હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.
તો દિવાળી છે, આપણે તો આવકમાં સારું બધું. પૈસા પૈસા દિવાળી વરસ સારું બેઠું એમ તો. એ બહેરાને આલું પાંચ હજાર રૂપિયા જેવું, તે લુગડો ને એવું લાવવા છોકરો માટે, એના માટે લાવવા. અને ત્રણ હજાર રૂપિયાના ભડાકા લાવીએ. દિવાળી સારી હોય તો. અને પૈસા તો આવવા દે પહેલાં, એને એમને તો થોડું બજાર રાખે. પાંચ હજાર આલવા દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. અરે ચંદન, એ ચંદન,
હા કાકા.
હવે આ પાંચ હજાર રૂપિયા કાલ કપડાં ને એવું બધું લઈ આવજો.
મારા લાવો વધારે.
કેટલા જોશે? પાંચ હજાર તો. હા,
મારા પચીસો ના તો લુગડા આવશે.
તને ચાલે છે?
ના ચાલો.
બીજા કેટલા આલું?
લાવો ત્રણ હજાર.
ભડાકા લેવા હું નહીં આલું હો પૈસા.
ભડાકા ના આલવા પડે, દિવાળી હ.
હા તો એટલે આ ત્રણ હજાર આલે. હવે બીજા હવે બધું તો બધાનું આવી ગયું, ભડાકા બડાકા બધું.
કાલ આલજો બે હજાર.
હવે કાલ તો બીજા લેવા જવાનું એટલે હાલું. હા, પેલો હજુ હપ્તો આવે ને આપણો ઉઘરાણીનો લેવા નહીં, ભાડું બાળું બધું.
હા, એ તો લઈ આવવાનું તમારો હોય, દિવાળી હ.
તે તું પેલા ફરી આપણે લેવાના બે હજાર લઈ આવજે, પછી બારે બાર લઈ લેજે તું.
એ હા.
હો, ગાડીનો ભાવ લેવાનો લઈ આવજે.
એ હા.
હો.
એ.
હારું, દિવાળી આવી હન, પૈસા નહીં.
કાકા, દિવાળી આવવામાં ભડાચિયા નહીં લાવવાના, લુગડા લાવવાના.
હા,
પેલો કડવાભાઈ છોકરો ચંદન તો પચીસો ના ખાલી લુગડા જ લાવ્યો.
કરવા પાન તો ઘેર ગાડીઓ હેડ, કરવા પાન છોકરો તો બધું લાવે.
મારે લાવવાના તો હજ ને.
લાવીએ હેડ આપડે,
મારે જે થાય એ થાય, મારે તો જોવો જ કપડા.
કશું વાંધો નહીં. લુકરો ને ભરાકા ઓછો લાવશું પણ માપનો લાવશું હો.
મારે વધારે જ જોઈશે.
સારું, હજુ તો દિવાળીની વાર હે ને, ચાર દારા કરીએ હેરો કોકી નું કરીને મેલી. એક તો ખાવાના વખા ને ભરાકો ને લુકરોની છોકરો વર્જ્યો જબર ઉપાધિ આવી. કશું વાંધો નહીં હેરો, હજુ ચાર દાડા વાર હે ને દિવાળીની, કોકની વિધિ વાળીએ તાન.
આઢો ઓ નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય આઢું મારી તારી બે હજાર પચીસ ની દિવાળી નહીં રે ભૂલાય.
ઓહો આડુ, હોમી દિવાળી તો હોમી દિવાળી તો યાર તમને. હા, તો આયા તમે
તમ ચમ આવા કપડા?
ચમ બરાબર નહીં?
ચમ શેતીમાં કોઈ હારું બારું થયું નહીં કહું?
ઊનની ઊનની દિવાળી તો જબર આઠું.
તો જો કાર્ય તો જો.
કાર્યો હાલત ભરાકા લેવા જ્યો.
હા, ભડાકા ભડાકા લીયા લ્યા ને બરોબર એવું છે?
ના લેવા જ જ્યો. ઓવે
હા તો હાલો આપણે બધા હંગાતા જે દિવાળી મનાઈશું.
ના હેડો પેલા મોટા ભાઈ ઘેર ખોટું લાગશે પાહું.
મોટા ભાઈ ઘેર. હા તો હેડો તા કળવાબાના ઘેરે આપણે જતા આવીએ, ચા પાણી કરતા આવીએ.
લહરો તાન લહરો.
આમ તો ખારી ટોપરા જેવી દોનત વાળા હ, પણ તોય જતા આવીએ.
ઓ ઓ
દિવાળીનું કોક ગરીબ ગરીબ લાવ્યા હોય તો.
એમને તો ઘેર ગાડીઓ હેડો સવા.
આપણે આયા પણ કળવાબા આપણે બોલાવશે જ નહીં બોલાવે?
હવે એ તો મહેમાન તમે થઈને આયા હો.
હા મન તો સારું લાગતું નહીં. ઓ કળવાબા
આવો, મજા મજા.
મજામાં?
હા હોય દિવાળી કરવા હોય ચોથી આવા ભાઈનો આઠું એ દિવાળી કરવા હોય આવા.
બેહવા બેહવા કહેશો કે નહીં કહો?
હા બેહો હોય બેહો.
તમારે તો પૈસા ની કળા જળા નોટો નહીં તો થપ્પીઓ લાગે ગઢવામાં.
તો પૈસા તો હોય, તમે તો વધારે અત્યારે હોય.
હા આઢું ઘેર આવ્યો તો.
એટલે અમારા ઘેર તો ઓટો મારવા ખાલી
અરે દિવાળી એ તો રોમ રોમ કરવા આવ્યો, ઓટો મારવા થોડા આવે.
બે બીજું શું કહીએ? તમે શાંતિ નો
ચા ચાબાનું કહેો કે
ચાત કહું મુકાવું. અરે અરે પોણી પો પેલા.
આમાં ચા બા નહીં પીવી.
અરે ચંદન, ચંદન પોણી લાય. બે ટોકા પાડે તમને, બે ટોકા પાડ્યા તો મહેમાન આ પોણી લાવો.
હા કાકા,
આ ખોદા તમારા મહેમાન હેડે આવે ને હું કેટલું પાણી લાવું?
હા ને આવું સંસ્કાર આલે ને એના મુઢે ચપ ચપ કરે યાર.
લોટો ભલે મહેમાન આવું આપણું ગાડી કરે નહીં.
શું કરવા બા તમે આવા છોકરાને સંસ્કાર આલો?
હા શું કેવું? લે પાણી પીઓ,
દિવાળી તો બધા અમારે દિવાળી હે.
લો પાણી.
પાણી પીઓ.
મોઢે બહુ ચરાયો. ના માર નહીં પીવું.
તમારે પીઓ.
ના તમે પીવો.
ચંદનિયા કેટલા ભડાકીયા લઈ આલ્યા
પચીસો રૂપિયાના લઈ આવ્યા અને આ મહેમાન આવે એટલે હોમું બોલે પાછો.
અને તમે તીતુડા કેટલા લઈ આલ્યા? લાલબા લાલબા તમે.
સત્તર લે કારા ના લે બહુ રૂપિયા ભરાકા લેવા જ્યો.
હા હા તો તમ બહો રૂપિયાના છોકરા ચંદાને તો પચીસો રૂપિયાના લઈ આલ્યા, કાળિયાને તો બહો રૂપિયા.
કઈક થઈ ગયા બહુ રૂપિયા ભરાકા કેટલા જોવા આઠું ભાઈ
પૈસા પૈસા નહીં કે
પૈસા ઊનનું વરક આઠું
આ તમારા ભાઈ ફાયથી લઈ લો કે.
ભાઈ જોડે લેવા જ આવ્યો પૈસા તો.
એટલે કળવા ભા હાલો કે ભાઈને.
ના પૈસાની વાત ના કરશે યાર.
એટલે હાલો કે.
પૈસા સિવાય બીજી બધી વાત કરો. ચા પીવો, પાણી પીવો, ખાઈ લો, પણ પૈસાની વાત ના કરશે.
એટલે બે એક માની જણા પેટના હો, એ હાલો તો ખરા પૈસા.
ના, પૈસા નહીં, એનો વ્યવહાર નહીં યાર બધો બરોબર.
હવે એ તમારો ભાઈ છે, હાલો.
ભાઈ હા તો પણ વ્યવહારના બુઠા, પૈસા લઈ જાય પણ હાલવા નોમ રાખતા નહીં.
એટલે આ કડવાભા, તહેવારના ટાઈમે ભાઈ આવું ના જોવાનું હોય. ગરીબ હોય કે અમીર હોય, આપણા ઘેર પૈસા હોય તો એમને થોડો ટેકો કરવો પડે.
પણ હમણાં બે દાડા મોડે જ લઈ જાય, પંદરસો રૂપિયા પૂછો પાછા આપ્યા કે હમણાં આપી દો એમ કઈ લઈ જાય, પૂછજો ખાલી તમે.
તમારા તમારા પૈસા ના હાલવા હોય તો ના હાલો. હું મારો આઢું થાય હ એટલે હું એમને અને કાળિયા બેને મારા ઘેર લઈ જઉં, મારા ઘેર દિવાળી.
તમે ત્યાં લઈ જાઓ, છૂટી છે તમને.
લે હાલો આઢું, તમે મારા ઘેર દિવાળી કરજો, આપણા કાળા જળ દિવાળી કરશું,
હું તો એક રૂપિયો હાલવા નહીં. એ આવો, આવજો તાર.
પૈસો કોઈ પૈ તો દિવાળી કરાવે એમ નહીં ને.
તમે ટેન્શન ના લેવો.
ભલા તો હું પેલા કારા બોલતા હું.
હા, કાળા બોલાવી લો.
લે કારા, લે હેન ભરાકા લાવ્યો કે નહીં?
હવ ભડાકા લાવે.
તું તાર ટેન્શન ના લે, આપણા ઘેર આપણે પડાકા નવા નવેસરથી લાવીશું. આવો ભાઈ હોય લાલભા, તહેવારના ટાઈમે કોણ.
આ ફેર તો તાર મહાન તો દિવાળી કરવાની.
હા હા, તમે તાર હેડો બિંદાસ, દિવાળી એ કરશું, બે ધડક રહેશું અને મોજ મજા તહેવારની કરશું.
ગોમમાં તો ને ગોમમાં તો કોઈ દિવાળી હારી થાય એવી નહીં,
આવો ભાઈ હોય તમારો કદી બધું આ તો હે ને એનું જ હાચવ. તમારે તો હું તકતો જ નહીં તો.
લગી રે નહીં તકતો. પણ હવે ભાઈનું કોઈને કહેવાય નહીં ને.
હા, આવા ભાઈઓને શું કરવાના? એના કરતા આપણે જાતે મજૂરી કરીને જાતે રોટલા ખાવા હારા.
પણ જાતે મજૂરી કરીએ આટલું, પણ ઊનનું વર એવું હોય ને.
તો ભલે ઊનનું વર આવતું વર એનું એવું હશે, તમે તાર ટેન્શન ના લેવો. હળો આપણા ઘેર આપણે કળા જળા દિવાળી કરી.
હમ
હા, કાળિયાન કપડો બપડો ભડાકીયો બલાકીયો લીધા લ્યો.
હો હો એની દિવાળી થઈ ગઈ.
બસ તાણ હવે રહો, દિવાળી બિવાળી તહેવાર બેવાર કરો, ખાઈ પીને મોજ કરો. તમારો ભાઈ શું કરાવે?
હા,
બેહો ઓય બેહો.
કાકા મને ફોડું.
અરે ફોર ફોર તું તાર
જા તું તાર દિવાળી કર હવે.
એ બધી થેલી લઈને ના જતો. ઓય લાય, નકર બળે તો પાછા કાકા જોડે મૂક. આ કપડો બપડો બધું બાળે.
લો કાકા, કપડા, આ મીઠાઈ.
પેલું મીઠાઈનું બોક્સ મૂક. એરે ફોડ, એરે ફોડ.
લો કાકા.
આટલું મોટા મોટા ભરાકા લાયા તમે તો, બરા એવા નહીં ને,
હા, ના નહીં બળાય એવા.
બળતો નહીં લે. ના આયા આટલું
આપણે તો પાંચ હજાર રૂપિયાના ભડાકા લાયા, તમે તાર ટેન્શન નહીં લેવાનું.
તો આમાં ભાઈ હું લાવ્યો તા?
ભાઈના જે જે લીયા હોય એ આપણે તો મોટા મોટા જ ભડાકા લાવીએ ને એના લાવતા જ નહીં.
અને હા,
જોયું આઢું, જોયું?
જબ્બર લાલ ના ભૂમ ને આવું જ થયું આ તો.
બસ તાર.
કાકા મસ્ત ફૂટ્યો ને કાકા?
જબ્બર ફૂટ્યો.
હા, તું તાર દિવાળી કર હોય.
કાકા મૂકી દઉં હવે કાલ ફોડે.
હા હા.
હા, કાલ ખોલજે હો. આ પેલી મીઠાઈ લાય થોડી, આઢીમ ખવડાવું.
લો.
લો આઢું, મીઠાઈ ખો.
આ મીઠાઈ ઉલ્યા લાયા.
અરે બધું દિવાળીમાં તો બધું હોય. લો, મો મો મીઠું કરો. ભણ્યા તું ખા.
માં આપે ખાજે ને શરદી થઈ જા પાઈ.
હમ હા, ખાજે હો.
લાવો મૂકી દઉં અંદર.
ના, મૂકી દે. તમારો ભાઈ હું દિવાળી કરાવવા આપણે રણા જણાવવા દિવાળી કરશું. તમે તાર માર ઘેર રહો, બરોબર?
ભાઈને ને ભત્રીજાને બેને લઈ આવીને આઠું ઘેર ગયા ને જે થવું હોય એને પૈસા તો આલવા જ પડશે. સારું, મારી આબરૂ હે, એના ફાળ પૈસા નહીં, કોકના ફાળ માગતો ફરો, પણ હું જઈને હાલ જ લઈ આવું અને પૈસા આલું કે હેઠ ઘેર હેઠ આપણા તું તો મારાથી ભૂલ થઈ ગઈ, હેઠ તને પૈસા નહીં આલે મેં, આ બાઇક લઈને જવા દે હેઠ. પાછો એને આટું ઘેર ગયો ને તો પાછો બાઇક લઈને જવા દે એના આટું ઘેર ગયો.
એટલે આ આઢું, આ તમારા ભાઈ અડધી રાતે તો અહીં આયા,
આ ચમ આયા હોય હતા?
ખબર નહીં પડતી.
એટલે મને ઘેર ઊંઘ ના આવી કે
કેમ?
કેમ ભાઈ?
મારા ભાઈને પૈસા મેં આલ્યા નહીં અને મને જમતમ થઈ ગયું કે સારું ભાઈને પૈસા મેં આલ્યા નહીં, એની દિવાળી બગાડવી નહીં, સ્પેશિયલ હું લેવા આવ્યો એને.
જો હવે જે થવા જો જે થવાનું હતું થઈ ગયું. મેં આઢુને, અમારા આઢુને અને કાળિયાને બધું લઈ આલ્યું. આઢું હોય કેવું મજા આવે ને.
ના પણ
મજા આવે હોય તો.
બસ
ભાઈને ભત્રીજા બેને હું લેવા આવ્યો, મારાથી ભૂલ થઈ ગઈ કે ભાઈ પૈસા નહીં આલે, પણ હું અહીંયા ઘેર જઈ લઈ જઉં, પૈસા આલું અને દિવાળી હો મસ્ત રીતે કરતા રહ્યા.
આઢું તો એને ભૂલનું પ્રાયશ્ચિત તો થયું.
હમ.
તમારે જવું હોય, તમારો ભાઈ હોય, એને જીવ બળ્યો પાછળથી, એના આત્માને એવું લાગ્યું. તમારે જવું હોય તો ભલે તમે તારે બે ભાઈઓ હરી મળીને દિવાળી કરજો, બરોબર?
હમ.
અને પછી દિવાળી પછી આવજો પૂનમે, બે ભાઈઓ હાથે મળીને.
લાલભાઈ કાળો છો આપણે કાળાને બોલાવો હળો.
હા, કારો રમતો છે આટલા.
લે આ તમને હું પૈસા આપી દઉં, દિવાળી કરવા લેજો. લ્યો
ના, અમારા આટલા બધા નહીં જોતા હે, ખાલી આટલા રાખો.
રાખો તમે તાર પાછા આલજો, નકર કોઈ રવા દેજો, રાખો તમે ફાણ. લ્યો લ્યો. અને કાળા ના લો, કાળો ચલો કાળા બોલાવો.
લે કારા લે હળો
લ્યો લુગડાના તમે હજાર રૂપિયા રાખો કાળા કે.
પેલા તાર મહાલ આયા લેતા.
હા, જો બે ભાઈઓ સમજી ગયા એ જ વસ્તુ મહત્વની હ, બરોબર?
લે કાળા રૂપિયા તને આલે લુગડોના.
મોણા પૈસાનો કોઈ ભૂખ્યો નહીં હોતો, ભાવનો ભૂખ્યો.
તને આ તારા પપ્પા ના હાલતો પાહો
હા હા.
બે ભાઈઓ જો હળીમળીને,
લુગડો ના આલે. હો,
લે પેલા તાર ભરાકા લેતા તા મહાલ આય.
લો બાઈક લઈને આવે, હું લઈ લઈ જાઉં, તમે ઘેર હેડજો. પછી એસટી બેસટી ચાણ આવશો તમે?
બે ભાઈઓ જો હળીમળીને આપણા ચોટીલા જવાનું પૂનમે, તે બધા આવજો.
હા, તો તમે આવજો. અમે કોઈ બોલ્યા હોય તો માફ કરજો હો.
આઢું તમે આવજો.
અમારા ભાઈના હોમો તમે આવ્યા હતા મહેમાન કદી ઘેર પણ તો કોઈ બોલે જ ગયું તો માફ કરજો.
હા હા, ના ના, એ તો કળવાબા પૈસાનો પાવર આવે ને એટલે ભલ ભલાનું મન તો એવું થઈ જાય.
નહીં યાર, પાવર તો રાખતા હોય પૈસાનો યાર.
હા, તો આવો ને આવું હે ને, મોટું મન રાખીને અને બે ભાઈઓ હળી મળીને રહેજો.
ઘેર ઊંઘ ઘેર ઊંઘ ના આવી તો અડધી રાતે ના લેવા આવ્યા અમે.
હા, આવું ને આવું મોટું મન રાખીને બે ભાઈઓ હળી મળીને રહેજો અને રાજી ખુશી રહેજો.
હા, આવજો. અમે તો જઈએ બાઈક લેવા ઘેર અમારે. આવી રાતે આવીએ.
લો આઢું જીએ તા.
એ આટલું આવજો. હા હા
હા હા, છોકરા વચ્ચે બેહારો પેલા, કાળા વચ્ચે બેસું.
લે કરા.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા હા.
બાઈક વળાયું હોય ને આગળ.
હા, બરાબર એવું હે.
હવે આમાં ઓછું પાવા નવું લાવે ને હમણાં.
આવજો. એ આવજો.
એ આવજો આઢું.
એ આવજો.